નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? ઘણા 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 દિવસ પછી આટલું સરસ અપસાઇડ એક માર્કેટની મૂવ જોવા મળી, આ જોઈને જ એકદમ આનંદ થાય છે. એટલે બહુ સરસ રહ્યું અને આજે પ્રાઇસ એક્શન એનાલિસિસ કરવાની બહુ મજા આવશે. વિડીયો મારો ધ્યાનથી જોજો. એક બીજી વસ્તુ બી ઇન્ટરેસ્ટિંગ છે. હમણાં હું એફઆઈ નો ડેટા જોતો હતો, તો જે એફઆઈ સેલિંગ કરેલું છે 1280 કરોડ અને જે ડીઆઈ બાઇંગ કરેલું છે 1700 કરોડનું. એટલે નેટ ટુ નેટ માર્કેટમાં બહુ સારું એવું બાઇંગ થયેલું છે અને એટલા માટે બી માર્કેટમાં ચાર્ટ ઉપર ગયો છે. જે થયેલું છે બહુ સરસ થયેલું છે, બહુ મજા આવી. અને મજા કેમ આવી એનું એક રીઝન બતાવું. જો તમે મારા વિડીયો ફોલો કરતા હોય તો હું બહુ કહેતો હતો કે nifty માં 23,721 ઉપર લેવલ ટચ થવું જ જોઈએ. જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી આપણે માનશું નહીં કે માર્કેટમાં એક first group of small buyers active થયા છે. અને જો એકદમ મોટી કેન્ડલ, આ કેન્ડલની સાઇઝ જો કમ્પેર ટુ બીજી બધી કેન્ડલ. બેંક nifty માં બી એક લેવલ મેં તમને કીધું હતું કે ભાઈ આની ઉપર માર્કેટ જવું જોઈએ, એ છે 50,860. એની ઉપર માર્કેટ ગયું, ટક્યું અને ત્યાં ક્લોઝ થયું. મેઇન વસ્તુ એવી હતી, કારણ કે આ પેલા શું થતું હતું, માર્કેટ નીચે આવી જતું હતું આ બધું ક્રોસ કરીને. અને sensex માં આપણું લેવલ હતું 78,233. બહુ સરસ મોટી કેન્ડલો સાથે માર્કેટ ક્રોસ કરેલું છે ને ત્યાં ક્લોઝ આપેલું છે. નહીતર મને એમ થયું લાસ્ટ વન આવરમાં ગયા ફ્રાઈડેની જેમ આ નીચેનો આવી જાય તો સારું. એટલે જે ક્લોઝિંગ છે ને એ પ્રાઇસ એક્શનમાં બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે અને બહુ સરસ રીતે એક એક ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ લેવલ હતો એની ઉપર માર્કેટ ક્રોસ થયું છે. હવે શું વિચારવાનું છે આપણે? જો હવે એ વિચારવાનું છે કે જ્યાં સુધી nifty 23,700ની ઉપર રહેશે ત્યાં સુધી સારું છે આપણા માટે. હવે ધીરે ધીરે કોલ સાઈડના હોપ વધશે પર્સન્ટેજ બેસિસ ઉપર. એમ નહીં કે બસ હવે આંખ બંધ કરીને માર્કેટમાં તો અપ ટ્રેન્ડ આવ્યો છે, એવું નહીં વિચારવાનું. હજી તો આપણે ઘણી બધી કસોટીમાંથી માર્કેટે પાસ થવાનું છે. આ વીકનેસ પૂરી થઈ ગઈ એવું નથી, જરાય નથી. આ રીતે હજી ડેઇલી બેઝિસ ઉપર બે ત્રણ હજી કેન્ડલ આપણને અપસાઇડ આપે ત્યારે આપણે કંઈક કહીશું કે ના, બહુ સારા બાયર્સ આવ્યા છે હવે માર્કેટમાં, ત્યાં સુધી નહીં. એટલે સૌથી પહેલા એક સારી હોપ છે, બહુ હવે નેગેટિવ થવાની જરૂર નથી, પણ હજી માર્કેટમાં કોશિયસ રહેવાનું છે. અને જ્યાં સુધી 23,700 ઉપર છે, હવે પુટ સાઈડ જવાનું, શોર્ટ સાઈડ જવાનું ઓછું કરી નાખો, બરોબર છે. એ જ રીતે બેંક nifty માં, હવે બેંક nifty વીકલી એક્સપાયરી તો જતી રહી, પણ બેંક nifty માં 50,860 ઉપર જેટલું માર્કેટ ટકશે એટલું સારું છે એના માટે, બરોબર. એ જ રીતે sensex જ્યાં સુધી 78,222 ઉપર ટકશે એટલું સારું છે. અને જો ભલે ને એક દી અપ જાય ડાઉન જાય, પણ જો સરેરાશ અઠવાડિયાના હજી 2-3 દિવસમાં માર્કેટે ઉપરની સાઈડ સારું ક્લોઝિંગ આપ્યું ને તો નવું પ્રાઇસ એક્શન બહુ મજા આવશે. હું શું કામ કહું છું, આ બધી વાત સાંભળો તમે, બધી વાત પાછળ કંઈક રીઝન હોય છે. આપણે આમ તો સ્પેક્યુલેટિવ નેચર નથી, બરોબર. આજે 4 આવર્સની કેન્ડલ જુઓ તમે, ક્યાંક ને ક્યાંક આજે 4 આવર્સની કેન્ડલમાં એક બોટમ ક્રિએટ થતું દેખાય છે. જે સેલિંગ આવ્યું હતું એણે બહુ મોટી મોટી કેન્ડલથી આ સેલિંગને ટેક આઉટ કર્યું છે. એટલે હોઈ શકે કે હવે આ બેઝ કેન્ડલ્સ બને, હોઈ શકે. હજી હું વર્ડ વાપરું છું, હોઈ શકે, બરોબર છે. એ જ રીતે તમે બેંક nifty નો ચાર્ટ જુઓ તો બહુ સરસ રીતે એણે રિકવરી આપી છે અને બહુ સરસ રીતે પ્રાઇસ એક્શન બન્યું છે. એ જ રીતે sensex નો ચાર્ટ જુઓ તમે તો બહુ સરસ રીતે છે. બસ આ જ વસ્તુને ટકાવી રાખે માર્કેટ, ભલે ઉપર બી ના જાય, પણ આ બધા પોઈન્ટર્સને ટકાવી રાખે ને બસ આપણે એટલું જ જોવાનું છે કે શું અહીંયા ટકે છે માર્કેટ ને નથી ટકતું, એ જ જોવાનું છે ને. એટલા માટે જ હું 4 આવર્સનો તમને હું ચાર્ટ બતાવું છું. બીજી વસ્તુ હું તમને કહી દઉં એક વસ્તુ કે ઇન્ડિયા વિક્સ જોશે ને તો એનો 15 મિનિટનો ચાર્ટ જો કેવું ઇન્ટરેસ્ટિંગ છે ઇન્ડિયા વિક્સ અત્યારે, કે હમણાં થોડા દિવસ પહેલા અહીંયા જો ઉપર આવી ગયું, 14 થી 16 જતું રહ્યું. હવે અત્યારે પાછું 1500ની આસપાસ જ છે, પણ ડાઉન ગયું છે ઘણું બધું અત્યારે. Let's keep it observing કે ભાઈ શું થાય છે. અને એક બીજી વસ્તુ, જો તમને યાદ હોય તો આપણે IT સેક્ટરની મેં તમને વાત કરી હતી, વીડિયો બી મેં તમને આપેલા હતા. IT સેક્ટરમાં ખબર છે કે બ્રેકઆઉટ થતા થતા રહી ગયું, થોડુંક એમાં નીચે આવી ગયું. હવે તમે જો 4 આવર્સની કેન્ડલનો ચાર્ટ જો, તમને કેટલું બ્યુટીફુલ IT sector દેખાશે. જો તમે, મારું એવું માનવું છે કે જો માર્કેટ ઉપરની સાઈડ થોડું ટકી ગયું ને, થોડુંક પુલબેક આવ્યું ને, તમે જોજો આ પહેલા તૂટશે. કારણ કે IT સેક્ટરનો તમે એક ડેઇલી ચાર્ટ બી જોવો તમે એમ, અને એ બધા સ્ટોકમાં તમે અત્યારે intraday કરો, તમે જો આ ડેઇલી વિચારો તમે, આ ડેઇલી છે. અને હું એકચ્યુઅલી અહીંથી જ એને ટ્રેક કરવાનું તમને કહેતો હતો. થોડું માર્કેટ પડ્યું એટલે એમાં નીચે આવી ગયું, પણ જો પાછું એ ટ્રાય કરે છે. અને આ મારા માટે એક બીજો હોપ છે કે જે બાઇંગ આવ્યું ને એમાં ઘણું ખરું બાઇંગ IT સેક્ટરનું આવ્યું છે, અને એટલા માટે આ 1300 પોઈન્ટની મોટી એક ડેઇલી કેન્ડલ બની છે. અહીં તમે જો અહીંનું જ છે, એ 16 સપ્ટેમ્બર નો રેઝિસ્ટન્સ છે, અહીંયા તોડશે તો મને લાગે છે કે one of the major sector કે જ્યારે હજી વધારે માર્કેટ ઉપર ટકશે ને સીધું આ બ્રેકઆઉટ થઈને ઉપર જશે, તમે જોજો, કારણ કે બહુ સરસ રીતે પાછું એને ટર્ન આઉટ કર્યું છે. અને આજના તમે IT સેક્ટરના સ્ટોક જોઈ લ્યો, તમે એનો 15 મિનિટનો ચાર્ટ જઈને જોઈ લ્યો. મેં કીધું જ હતું કે આ વસ્તુ બ્રેકઆઉટ થાય છે, ધ્યાન રાખો. કેટલું સરસ રીતે તમે એક સ્વિંગ trading કરતા હોય, તમે intraday કરતા હોય તો બહુ સરસ રીતે તમે આમાં પૈસા કમાઈ શકો, કારણ કે બધી બુલિશ પેટર્ન આવી છે અને સૌથી સારું એવું બાઇંગ થયું છે. હું ઘણીવાર તમને કહેતો ને બધું સેક્ટરની બધું એમને એમ ન કહેતો હોય, સેક્ટર પર ધ્યાન રાખશો તો સ્ટોકમાંથી પૈસા બનાવી શકશો, લોસ ઓછો થશે તમને. હવે આના ઉપર આપણે ધ્યાન રાખવાનું છે, મેજર પોઈન્ટ ઉપર માર્કેટ ટકે ને તોય બહુ સારું, અને આવનારા દિવસોનું માર્કેટ બહુ ઇન્ટરેસ્ટિંગ રહેશે, બહુ મજા આવશે. અને આપણે વીકેન્ડ છે એટલે ફેસ ટુ ફેસ વિડીયોમાં બી આ બધા કન્સેપ્ટની હું ડિટેલમાં વાત કરવાની ઈચ્છા રાખું છું.
બાકી આપણે પૈસા તો બનેગાના અમદાવાદમાં ઓફલાઈન બહુ ઇન્ટરેસ્ટિંગ વર્કશોપ થઈ ગયા છે. તમે મને ફેસ ટુ ફેસ મળી અને અલગ અલગ વર્કશોપમાં અપ્લાય કરી અને તમે આગળ વધી શકો. બહુ ઇન્ટરેસ્ટિંગ કન્સેપ્ટથી આ બધા વર્કશોપ બનાવ્યા છે. વિડીયો એન્ડ કરું છું. બાકી મળતા રહેશો સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી wish lots of love and happiness.